રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ટોપ 5 કંપનીની જે ડુંગળીની બિયારણની વેરાયટીઓ આવે છે એની તમે અમે અલગ અલગ માહિતી આપો, જેથી કરીને અમારા વિસ્તારમાં હાજરમાં જે મળતી હોય ને એ અમે લઈ શકીએ. હવે આપણે પેલા એક જ ડુંગળીની માહિતી આપી હતી કે ભાઈ કૃતિકા બિયારણ આવે છે, એ પછીની માહિતી આપણે આપીએ છીએ પ્રાચી કંપનીની. હવે ટોપ 5 કંપનીની જો આપણે વાત કરીએ છીએ, બરાબર છે, તો એમાં પ્રાચીનું નામ ટોપ 5માં આવે જ છે. હવે એમાં પ્રાચીની બે વેરાયટી આવે લાલમાં, સુપર પ્રાચી સુપર આવે અને પ્રાચી સરકાર આવે. બે વેરાયટી સારી છે, કરવા રેખી છે, રોગ પ્રતિકારક શક્તિ સારી એવી ધરાવે છે અને વરસાદની સામે પાણીની સામે પણ સારી એવી ટક્કર ઝીલી જાય છે, બરાબર છે. બીજા નંબરની માલિપા કે જે વરસાદ થાય છે અને પાણી ભર્યું રહે છે ને, તો આપણે એને અમુક ટકા પછી કેરા ફોડવા તો જવા જ પડે. હવે આપણે તમને કહું, જો 4-5 કલાક સ્વિમિંગ પુલમાં ન નાહી શકતા હોય, બરાબર છે, તો આને તો તડકો ને પાણી ને વરસાદ ને બધું સહન કરવાનું છે. એટલા માટે હરેક ખેડૂત મિત્રોએ જે પોતે વીઘે કિલો લેખે બિયારણ નાખતા હોય 16 ગોટાના વીઘા પ્રમાણે, એમાં 200 ગ્રામ લેખે બિયારણ વધારે નાખવું, એટલે કે 1200 થી 1250 ગ્રામ લેખે બિયારણ નાખવું જોઈએ. પછી આ બંને વેરાયટી ડબલ પટ્ટીમાં આવશે. ડબલ પટ્ટી એટલે કે તમે જમીનમાં બી નાખ્યું હોય, બી ઉગી ગયું હોય, મોટા દડા થઈ ગયા હોય, રાઠા, બરાબર, અને અમુક જમીનની માલિપા ડુંગળી પાકીને તમને કોઈ હાવ દડો બહાર જ વહી આવે, મૂળિયા જ અંદર રહે, બરોબર. હવે એવા સમયની માલિપા જે ડુંગળીમાં ડબલ પટ્ટી આવતી હોય ને, ડબલ પટ્ટી, બરાબર, એમાં કદાચ એક પડ કદાચ ઉખડી જાય ને તો બીજું પડ રહે અને એ તમને કોઈ એકદમ લાલ સટક જેવી ડુંગળી રહે. જ્યારે N53 જે આવતા હોય ને, નાસિક N53 જે આવતા હોય ને, એ બધા સિંગલ પત્તી વાળા આવે અને સિલેક્શન વેરાયટી જે આવે ને એ બધી ડબલ પટ્ટી વાળી આવે. ચાહે પંચગંગા હોય, ચાહે જેએસસી ના બિયારણો હોય ડબલ પટ્ટી વાળા સિલેક્શન વેરાયટી, ચાહે તમે કૃતિકાનું કરો, બરાબર, આ બધી વેરાયટીઓ ડબલ પટ્ટીની આવે. એવી જ રીતે પ્રાચીની પણ બંને વેરાયટી ડબલ પટ્ટીમાં આવે અને જેથી કરીને એમાં કલર વાઇઝ આપણને સારો એવો ફાયદો મળે અને કલર ડલ ન જાય, ઉડી ન જાય, નભરવું ન થઈ જાય, તો માર્કેટમાં રેટ તમને સારા એવા મળે. સારો જો માર્કેટમાં રેટ હોય તો આપણને એ જ મળવાના છે, બરાબર. પણ માર્કેટ જયારે ઢેફાઈ ગયું હોય ત્યારે પણ જો એક હરખી સમાન ક્વોલિટી બનતી હોય તો આપણને એમાં વધારે મજા આવે છે. બીજા નંબરમાં પ્રાચીમાં વધારાની ખાસિયત એ છે ખેડૂત મિત્રો કે બી કદાચ તમે નાખ્યું હોય 1250 ગ્રામ લેખે અને 1250 બીજ નાખવા, 1250 ગ્રામ એક વીઘામાં બી નાખવા છતાંય જો બધું ઉગી ગયું હોય અને ઉજરી ગયું હોય ને, તો બધામાં ટબા રેખા દડા થઈ જાય, કાંઈ બેતા એમાં થાય નહીં, કારણ કે N53 variety આ નથી, સિલેક્શન વેરાયટી છે એટલા માટે. અને વધારાનો ફાયદો એ છે કે જો તમે એને વ્યવસ્થિત ખાતર પુતર આપો, હા, જો વાયરસ આવ્યો હોય, ફૂગ લાગી હોય, જીવાત આવી હોય, બાફી આવ્યો હોય, તો આમાં આપણે દવા વ્યવસ્થિત રીતે આપવી પડે. એમાં રોગ પ્રતિકારક શક્તિ સારી તો ધરાવતી જ હોય ક્વોલિટી, પણ જ્યારે વાતાવરણ જ આપણું તમને કોઈ દુશ્મન થઈને બેઠું હોય ને આપણે નકરા રોગ જીવાત આવતા હોય, તો આપણે એમાં દવા ટાઈમ ટુ ટાઈમ આપવી જરૂરી છે. આ બધા બિયારણો ઉગવા માટે સક્ષમ છે, ઉત્પાદન આપવા માટે પણ સક્ષમ છે. જો તમે એને વ્યવસ્થિત ખોરાક ન આપો, ખાતર પુતર ન આપો, તો પણ આપણને એમાં શું કે ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડે છે. કેવી રીતે કે એકનું એક બિયારણ તમે એકના એક પડામાં તમે આપો અને બેમાં ખાતર વાઇઝ જો તમે ડિફરન્સ રાખો, તો તમને એમાં બંનેમાં ઉત્પાદનમાં ફેર પડે, પડે ને પડે જ તે, બરાબર છે. એટલા માટે તમારે એને ખાતર આપવું બહુ જરૂરી છે. એમાં તમે એગ્રોસેલનું મહાલાભ આપો, ન્યૂ ફાર્મ કેમિકલનું જે મલ્ટીવિટા ઝીંક આવે છે, બરોબર છે, આવડી આવે છે. હવે આની અંદર તમને કોઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિપ્રોડમ અને સલ્ફર પણ ભેગું આવે છે. હવે આ બધા જ તત્વો એને ખરેખર જોતા હોય છે. એટલે વીઘે 5 કિલો લેખે તમે હાઈ ઝીંક આપો, તમે મલ્ટીવિટા ઝીંક, હાઈ ઝીંક, એમાં પણ ફાયદો છે. અને સાથે તમે એને એગ્રોસેલનું જે મહાલાભ આવે છે એમાં પોટેશિયમ આવે છે, પોટેશિયમ સોનાઇડ, મેગ્નેશિયમ આવે છે અને સલ્ફર પણ આવે છે, જેથી કરીને ડુંગળીનું વજન સારું બને, ડુંગળીનો પાક છે તમારો બગડે નહીં, મૂળિયા છે એ ખીલા ધરબી દે અને જે કાંઈ પોષણ છે એ મૂળિયા દ્વારા છોડવાને મળે, બરાબર છે. તો એનો વજન સારો આવે ને કઠણ પાણા રેખો, તો તે આમાં તમને ઉત્પાદન સારું મળે. ખોરાક વગર ઉત્પાદન મળે નહીં. એટલા માટે તમે પ્રાચી કંપનીની આ બંને વેરાયટી આવે છે, એ બંને વેરાયટી સુપર અને સરકાર તમે કરી શકો છો, બરાબર છે. અને તમારા નજીકના તાલુકાના હરેક વિસ્તારની માલિપા મળે. ઘણા ખેડૂત મિત્રો પૂછતો કે હિતેશભાઈ ભાવ કહી દેતા તો વિડીયોમાં, અરે સો ને થાડા કહી દઈએ આપણે કે 2500 રૂપિયાનું કિલો છે, તમ તારે એમાં કોઈ ઉપાધિ કરવાની, પાકા બિલમાં લઈ લેવાનું. એટલે 2500 રૂપિયામાં આપતા હોય, પાકા બિલમાં આપતા હોય, તમ તારે 100% લઈ લેવાનું. હા, ખાસ કે માનો કે તમારે 10 કિલો બિયારણ લેવાનું હોય ને 10 કિલો બિયારણ તમારે વાવવાનું હોય, તો જે તમે 10 કિલો બિયારણનું વાવેતર કરો છો એમાંથી તમારે થોડાક બીબડા લઈ લેવાના, તમારા સાપામાં છે, ગુણિયામાં છે, તુલસીમાંના કેરામાં છે, ગમે ના તમારે નાખી દેવાના, બરાબર. અને એમાં તમારે 2-3 દિવસ પાણી આપો એટલે તમને જર્મિનેશનમાં ખ્યાલ આવી જાય. કારણ કે ઘણી બધી વખત એવું હોય છે કે વાવવા વાળાની અમુક ટકા ભૂલને હિસાબે ડુંગળીના બિયારણ વાળાને અથવા તો એગ્રો વાળાને તમને કોઈ ઠપકો આપતા હોય છે. ખરેખર જો તમે જોવો તો તમે તુલસીમાના કેરામાં છે, સાપામાં છે, ગુણિયામાં છે, આ બધે બિયારણ ઉગી ગયું હોય તો આપણી જમીનમાં આપણે કંઈક વાવવામાં ભૂલ પડી હોય અને આ બિયારણ જેટલું ઊંડું વધારે વયું જાય તો બિયારણ તો રાખ કહેવાય, તો તમને ઉગવામાં થોડુંક કેવડાવે. એટલા માટે આપણે પહેલા આપણે ટસ મારી લેવાનું, બરોબર? હવે આ બિયારણ ઘાવરિયું વાતાવરણ થઈ જાય એટલે કે વાવણી પછીના 4-5 સારા વરસાદ થઈ જાય પછી નાખવાની ભલામણ હોય છે. પણ આપણે 2-3 વર્ષથી તમને કોઈ હારવાર વાવણીમાં ઝીકી જઈ અને વરસાદ થાય એની પહેલા આપણે બી છાંટી દઈએ છીએ તો ઉગી એ બધાને ગયું છે અને ઉગીને બધાને અવડું અવડું થઈ ગયું છે. કારણ કે પોર ડુંગળીના ગળા તમને કોઈ રહી ગયા હતા, ભાવમાં ને માલે હારો નીકળ્યો હતો. તો મારી ભલામણ પર્સનલ એવી છે કે 1250 ગ્રામ તો ડુંગળીનું બી 16 ગુટાના વીઘા પ્રમાણે નાખજો, નાખજો ને નાખજો. તે નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.